અંકલેશ્વરના DYSP ચિરાગ દેસાઈની અમરેલી બદલી થતા AIA ખાતે તેમનું બહુમાન કરી શુભેચ્છાઓ પાઠવી.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે અંકલેશ્વરના DYSP ચિરાગ દેસાઈની અમરેલી ખાતે બદલી થતા તેઓના માનમાં વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તાજેતરમાં જ ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના DYSP ચિરાગ દેસાઈની અમરેલી ખાતે બદલીના આદેશ થયા છે, ત્યારે તેઓના માનમાં અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. ચિરાગ દેસાઈએ વર્ષ બે હજાર વીસમાં અંકલેશ્વર DYSP તરીકે ચાર્જ સંભાળ્યો હતો. આ ચાર વર્ષમાં શહેર તથા તાલુકાઓમાં ઘટતી ગુનાહિત પ્રવૃત્તિ પર તેઓની નિગરાનીમાં લગામ આવી છે. આ સાથે જ વાર તહેવારે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં દરેક સમાજના લોકો ઉજવણી કરી શકે તે માટે DYSP ચિરાગ દેસાઈ સતત પ્રયત્નશીલ રહ્યા છે. આ ઉપરાંત અંકલેશ્વરના તમામ પોલીસ મથકનો પોલીસ સ્ટાફ પણ તેઓના સુમેળભર્યા સ્વભાવથી અવગત રહ્યો છે, ત્યારે તેઓની અમરેલી ખાતે બદલી થતાં તેઓના માનમાં વિદાય સમારંભ યોજાયો હતો, જેમાં અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ જશુ ચૌધરી સહિત એઆઈએના સભ્ય, ઉદ્યોગકાર, આમંત્રિત મહેમાનો તેમજ વિવિધ ઇન્ડસ્ટ્રીઝના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ચિરાગ દેસાઈનું બહુમાન કરી શુભેચ્છાઓ પાઠવી હતી. Report by Ketan Mehta, Ankleshwar.